रिक्शा वाले तो कोई तो माने ही नहीं।
चलो हरी भाई, आओ जल्दी, हाथ दुखाओ जल्दी, आओ ना, मजा आएगा।
हाँ।
आओ जल्दी। फटता है, मत करो।
નમસ્કાર દર્શક મિત્રો, ગુંજ ગુજરાતના આપનું સ્વાગત છે. આપણે હવે છે અમદાવાદ શહેરના જુહાપુરા ખાતે આવ્યા છે. મારા પાછળ આપ જોઈ શકો છો કે જે આ રોડ છે જે હાઈવે ઓથોરિટીના અંદરમાં આવે છે અને અહીંયા આગળ કટ આપવામાં આવી છે. કાલે રાત્રિના અહીંયા આગળ ભયંકર અકસ્માત સર્જાયો હતો અને આ કટ જે આપવામાં આવી છે, કેટલી લાપરવાહી હાઈવે ઓથોરિટીની જે અહીંયા આગળ પ્રદર્શન એ લોકો કરી રહ્યા છે કે જ્યારે કટ આપવામાં આવ્યો છે, આજુબાજુ બમ્પ બનાવવામાં નથી આવ્યા. સાથે સાથે આપ જોઈ શકો છો કે જો અહીંયા આગળ જે છે હમણાં જ અકસ્માત થતો અટક્યો, એટલે તમે Live દ્રશ્યો, આવા ઘણા એવા અહીંયા આગળ દ્રશ્યો જોવા મળે છે જે અકસ્માત થતાં થતાં લોકો બચી રહ્યા છે. અને કાલ રાત્રિના એક ભયંકર અકસ્માત પણ સર્જાયો છે. અહીંયા આગળ આપ મારી પાસે જોઈ શકો છો કે ટ્રાફિક પણ જામ છે અહીંયા કટ આપ્યાના કારણે, અને જે ડિવાઈડર પણ રોડના આજુબાજુ લગાવવામાં નથી આવ્યા અને જે સર્વિસ રોડ હતો તેને એક જ કરી દેવામાં આવ્યો છે. અહીંયા આગળ કોઈ પણ જાતના પટા પાડવામાં નથી આવ્યા, ઝીબ્રા ક્રોસિંગ આપવામાં નથી આવ્યું અને બેફામ રીતે વાહનો જે છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. અકસ્માતો થવાનો ભય રહે છે અને હાઈવે ઓથોરિટી પર ઘણા સવાલો ઉઠી રહ્યા છે. અહીંયા આપણે જે અહીંયાના સોશિયલ આગેવાન છે એજાઝભાઈથી વાત કરીશું, તે આ બારામાં શું કહે છે. એજાઝભાઈ, શું મામલો છે અને આને લઈને કઈ હાઈવે ઓથોરિટીમાં રજૂઆત કરવામાં આવી છે?
મારું નામ એજાઝ ખાન પઠાણ, સામાજિક કાર્યકર્તા, ઇન્સાફ ગુજરાત. હાલમાં નેશનલ હાઈવે 947 જે વિશાલાથી સરખેજ સુધી જે જાય છે આ રસ્તો, ત્યાં જુહાપુરા સરખેજ વિસ્તાર વસેલો છે, ત્યાં બ્રિજનું કામ શરૂ કરવામાં આવ્યું છે અને એને લીધે રોડને મોટા પહોળા કરવામાં આવ્યા છે. રોડ મોટા કરવાની સાથે સાથે એ લોકોએ સૌથી મોટી ભૂલ એ કરી છે કે આ લોકોએ જુહાપુરા ચાર રસ્તા જે સૌથી મોટો જંકશન છે એને ડિવાઈડરથી બંધ કરી નાખ્યો. અને અહીંયા જે ડિવાઈડર હતા, આપણે જોઈએ તો છીપા સોસાયટીની સામેનો જે ભાગ, એ ડિવાઈડરને અને એના સિવાય સરદાર સ્મૃતિ સોસાયટીની સામે ફેમસ બેકરી પાસેનો જે ડિવાઈડર છે એને તોડી પાડવામાં આવ્યો. કોઈ પણ પ્રકારના ના બમ્પ બનાવવામાં આવ્યા, ના પટ્ટા લગાવવામાં આવ્યા છે, ના કોઈ સાઇનબોર્ડ લગાવવામાં આવ્યા છે કે ના કોઈ ફેસિલિટી ઊભી કરવામાં આવી છે. અને આ પ્રકારનું કામ આ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવ્યો છે. તેમના એન્જિનિયર સાહેબ 2 દિવસ પહેલાં એમને ફોન કરીને અમે બોલાવ્યા હતા અને એમને કહ્યું હતું કે આ તમે જે વસ્તુ કરી રહ્યા છો એનાથી મોટા અકસ્માત સર્જાવાની અહીંયા સંભાવના છે, પણ અમારી વાત ના સાંભળી અમને એવા સવાલ કરતા કે તમે કોણ છો? તો અમે એમને કીધું અમે આ શહેરના નાગરિક છીએ, અમે આ વિસ્તારના નાગરિક છીએ અને અહીંના લોકોને આ સમસ્યાને અને આ વિસ્તારની અંદર પાછલા વર્ષની અંદર લગભગ 30થી વધુ લોકોનું મૃત્યુ થયું હતું. એ બાબતે અમે હાઈકોર્ટમાં ગયા હતા. એના પછી આ બ્રિજનું ને કામ ચાલુ થયું છે. એ બાબતને અમે અવગત કર્યા તો પણ અમારી વાત સાંભળ્યા વગર એ લોકો જતા રહ્યા. અને કાલના દિવસને પરમ દિવસના દિવસને 2 દિવસને લગભગ 30થી વધારે અકસ્માત અહીંયા થયા છે. કાલે રાત્રે એટલો ગમખ્વાર અકસ્માત અહીંયા સર્જાયો હતો, એની વિડીયો પણ આપની જોડે હશે જ. એની અંદર એક વાસણા તરફથી પૂર ઝડપે, એટલે લગભગ હાઈવે ઉપર હોય એટલે 80 ઉપરની સ્પીડ તો હોય જ, 80-100ની સ્પીડ, એટલે ગાડી આવી રહી હતી અને અહીંની સ્થાનિક એક ગાડી હતી વોલ્ક્સવેગન, અને એ જે ગાડી હતી એ મહિન્દ્રાની બોલેરો ગાડી, એ બે વચ્ચે ટક્કર થઈ. બે મજબૂત ગાડીઓ છે અને બે ગાડીઓની એરબેગ ખુલી ગઈ અને લગભગ જે ડ્રાઈવર હતો વોલ્ક્સવેગનનો એની ઉપર લગભગ એને વાગ્યું છે. આ પ્રકારની ઘટના કાલે ઘટી. આવા નાના મોટા લગભગ 10એક અકસ્માત એક દિવસમાં અહીંયા સર્જાય છે. આ બાબતને લઈને એમને અમે લેખિતમાં આજે રજૂઆત કરી છે અને કહ્યું છે કે જો તત્કાલ આની ઉપર કાર્યવાહી કરવામાં નહીં આવે, સ્પીડ બ્રેકર બનાવવામાં આવે, પટા લગાવવામાં આવે, તેમજ જે સાઇન બોર્ડ જે લગાવવામાં આવે અને હાલમાં તત્કાલની અંદર બેરિકેડ્સ લગાવવામાં આવે, જો આ કામ કરવામાં નહીં આવે અને જો કંઈ અકસ્માત થાય અને કોઈ જાનહાનિ થશે તો એની એફઆઈઆર હાઈવે ઓથોરિટીના અધિકારીઓ, અહીંના જે કોન્ટ્રાક્ટર છે એ એમની ઉપર કરવા માટે એફઆઈઆર કરવાની મારી ફરજ પડશે. કેમ કે લોકોના જીવના જોખમે કોઈના ઘરનું દીવું ઓલવી અને આવા કામ કરવા અશક્ય છે.
જેમ કે કહેવામાં આવી રહ્યું છે કે વધારે પડતા જે રોડ અકસ્માતો સર્જાય છે તેમાં ક્યાંક ને ક્યાંક રોડની ભૂલો પણ સામે આવે છે. જેવી રીતે આપ દ્રશ્યોમાં જોયું હતું કે જે આ ડિવાઈડર કટ આપવામાં આવ્યું છે, આજુબાજુ બમ્પ એટલે કે સ્પીડ બ્રેકરો બનાવવામાં નથી આવ્યા અને વાહનો પૂર ઝડપે અહીંયાથી નીકળતા હોય છે અને અકસ્માતો થતા હોય છે. વધુ એક સોશિયલ આગેવાન જે જુહાપુરાના છે તેમનાથી આપણે વાત કરીશું. શું કહેવું છે, આ બમ્પના બારામાં નથી બનાવ્યા અને સ્પીડ બ્રેકર નથી અને કોઈ જાતના પટ્ટા નથી માર્યા, બસ ખાલી એક કામ વેતરેલું લાગે છે?
મારું નામ અનવર કાઝી, સામાજિક કાર્યકર્તા, ઇન્સાફ ગુજરાત. 2 દિવસ પહેલાં જ અમે હાઈવે ઓથોરિટીના અધિકારીઓને મળી અને એમને આ જ વસ્તુની રજૂઆત કરવાના હતા કે તમે આ બે કટ જે કરી નાખ્યા છે એનાથી જાનહાનિ થાય, મોટું નુકસાન કોઈને થાય, અકસ્માતો થાય, એની માટે થઈ તમારે સાવચેતીના પગલાં રૂપે અહીં બેરિકેડ લગાવવા જોઈએ, બમ્પ બનાવવા જોઈએ, સાઇનિંગ બોર્ડ મારવા જોઈએ, પટ્ટા લગાવવા જોઈએ. પણ એ અધિકારી અમારી વાત સાંભળ્યા વગર જ એ ત્યાંથી જતા રહ્યા અને અમારી વાતને સાંભળ્યું નહીં. પણ અમે આ આપની મીડિયાના માધ્યમથી આ કહેવા માંગીએ છીએ કે જો વહેલા તકે આ અહીં બમ બનાવવામાં નહીં આવે કે જીગ જેકવાળા અહીં બેરિકેડ લગાવવામાં નહીં આવે, સાઇનિંગ બોર્ડ લગાવવામાં નહીં આવે, તો હજુ પણ આગળ ઘણા બધા અકસ્માતો થવાની સંભાવના છે અને જાનહાનિ બી થાય તેવી પણ સંભાવના છે. રોડની બંને બાજુએ ઘણી બધી સ્કૂલો આવેલી છે. સ્કૂલોમાં નાના નાના બાળકો ભણવા માટે સવારે જતા હોય છે, સ્કૂલ વર્દીમાં જતા હોય છે, વાનમાં જતા હોય છે, સાયકલ ઉપર જતા હોય છે, ચાલતા જતા હોય છે. હવે એવા નાના બાળકોને બી જાનહાનિ ના થાય અને જો થઈ અને જે આ અમે વાત એમને બતાવી એ વાતનું અમલ કરવામાં ના આવ્યું તો હાઈવે ઓથોરિટીના જે તે અહીં અધિકારી છે એમની ઉપર અમે એફઆઈઆર કરીશું, કેમ કે કોઈની જાનહાનિથી વધી અમારે એવો વિકાસ નથી જોતો. કોઈની જાન જાય એવો વિકાસથી અમારે કોઈ લેવા દેવા નથી. અમે ખાલી એટલું માનીએ છીએ કે કોઈ અકસ્માત અહીં ના થાય તેના સાવચેતીના રૂપે અધિકારીઓએ અહીં બેરિકેડ અત્યારે હાલ લગાવી દેવા જોઈએ, જેથી સામે પૂર ઝડપે આવનાર ગાડી બેરિકેડને જોઈ અને સ્લો થઈ જાય અને કોઈની જાનહાનિ થતી હોય તો તે બચી જાય.
શું કહેવા માંગશો આપ આ વિશે?
શોએબ સૈયદ મારું નામ છે. અમે જુહાપુરામાં 25 વર્ષથી રહીએ છીએ. અત્યારે હાલમાં આ જે કામ જે થઈ રહ્યું છે અમે એને આવકારીએ છીએ. બ્રિજનું કામ થવું જોઈએ, રોડનું કામ થવું જોઈએ, એના માટે કોઈ ના નથી. જુહાપુરાની પ્રજા એમની સાથે છે, પણ હાલમાં જે આ લોકો જે કામ કરવાની એમની જે રીત છે એના ઉપર અમને વાંધો છે. ના કોઈ બમ્પ છે, ના કોઈ બેરિકેડ છે અને અત્યારે રોજના 10થી વધારે એક્સિડન્ટ થાય છે. જુહાપુરાના લોકોની જાનની કોઈ કિંમત નથી. લોકોને જે કોન્ટ્રાક્ટ લીધા છે એને કામ કરવું છે, પણ એમાં જે સરકારી ધારાધોરણે જે રીતે કામ થતું એ રીતે થાય. અત્યારે હાલમાં આ રોડ પર કોઈ પણ વ્યક્તિને રોડ ક્રોસ કરવો હોય તો એવું લાગે છે કે જીવના જોખમે મોતને ગલે લગાવીને રોડ ક્રોસ કરી રહ્યા છે લોકો. ને અત્યારે આ કામ જે જેણે કોન્ટ્રાક્ટ લીધો છે એ લોકોને કોઈ પડી નથી. એ લોકો અહીંયા આના ઉપર કોઈ ધ્યાન આપતા નથી. દિવસના 10 એક્સિડન્ટ થાય છે, એમાં કોઈ પણ માણસ મરી ગયો એનું જવાબદાર કોણ? અત્યારે હાઈકોર્ટમાં અમારી જે પીઆઈએલ છે ઇન્સાફ ગુજરાતની, ને જો આના ઉપર અમે એક લેટર લખીને પોલીસ કમિશનરને અને કોર્પોરેશનને અમે જાણ કરી દઈશું. આજ પછી જો એક્સિડન્ટમાં કોઈ મરી ગયું તો એના વિશે અમે આ લોકો ઉપર હાઈકોર્ટમાં જઈને એક્શન પણ લઈશું.
શું કહેવું છે અહીંયા?
મારું નામ મુફાકીર છે ને અત્યારે જ તમે જોઈ શકો છો અહીંયા કેવી ભીડ જામી છે. એક નાની ભૂલના કારણે અહીંયા જો બમ્પર બનાવ્યું હોત, તમે બમ્પર નથી બનાવી શકતા તો એક તમારો ફ્લેગમેન મૂકી દો. એટલીસ્ટ ફ્લેગમેન હશે તો ગાડીને તમે હાથ બતાવશે, માણસને રોડ ક્રોસ કરી આપશે. એ ખાલી એક ફ્લેગમેનનું દિવસનું ખાલી 800 રૂપિયા ખર્ચો હોય. એક મજૂરિયા માણસને આટલી મોટી કંપની થઈને આટલે નેશનલ હાઈવે ઓથોરિટી આ એક દિવસમાં 800 રૂપિયા ના ખર્ચી શકે. એટલે ફાસ્ટમાં ફાસ્ટ સૌથી વહેલી તકે એક ફ્લેગમેન મૂકવો બહુ જરૂરી થઈ ગયો છે અહીંયા, કારણ કે ડેલી એટલા એક્સિડન્ટના અકસ્માત વધતા જ જઈ રહ્યા છે, વધતા જ જઈ રહ્યા છે. લોકો હાઈવેના કારણે ફાસ્ટ આવે છે, રોડ ક્રોસ કરી નથી શકતા, કારણ કે જે અહીંના રહેવાસીઓ છે એ લોકો અહીંયા રોડ ક્રોસ કરવામાં તકલીફ પડી રહી છે, કારણ કે એ મેઇન જે જુહાપુરા ચાર રસ્તા હતો એ બંધ કરી દેવામાં આવ્યો છે ને આ લોકોને ધ્યાનમાં નથી કે અહીંયા એક રોડ ઓપન થઈ ગયો છે, રસ્તો ખોલી દેવામાં આવ્યો છે. એના કારણે લોકો પૂરી સ્પીડે આવે છે અને અકસ્માત થવાની શક્યતા વધી રહી છે.
આપણે જેમ કે જોયું કે અહીંયાના સોશિયલ આગેવાન અને રાહદારીથી જે વાત કરી કે આ રોડ એટલે બધાને, જેને પણ આપ મંતવ્ય લો છો તો બધાના માટે એટલે એવું જ કહેવામાં આવી રહ્યું છે કે રોડ છે જે સેફ્ટી નોર્મ્સને અત્યારે ધોઈ પીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. હાઈવે ઓથોરિટીને સેફ્ટી નોર્મ્સ જે હોય છે, સેફ્ટીના નિયમો હોય છે, તેનું ખાસ કરીને પાલન કરવું જોઈએ. આ કટો તો ખોલી નાખવામાં આવ્યા છે, પણ એની સેફ્ટીને લઈને કંઈ પણ જાતની વિચારણા કરવામાં નથી આવી અને ખુલ્લે આમ લોકોનો જીવ જોખમાય તેવી રીતે આ કટોને ખુલ્લા મૂકવામાં આવ્યા છે. અને સાથે સાથે જે હાઈવે ઓથોરિટી છે તેને આના પર ધ્યાન દેવું જોઈએ અને જે તે લગતા વળગતા અધિકારીઓનો પણ આનામાં ધ્યાન દઈને આનો એટલે નિકાલ લાવવો જોઈએ. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.